હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરી પાછું rypy લર્નિંગ હબમાં આપણું સ્વાગત છે અને આજે આપણે આ વિદ્યુત ચુંબકીય તરંગોનું પ્રસારણ ground wave, sky wave, space wave આધારિત એમસીક્યુનો પાર્ટ થ્રી આપણે આજે જોવાનો છે. તો રેડી છો? ઓકે, સ્ટાર્ટ કરીએ, કન્ટિન્યુ. ચાલો, એક જીઓ સ્ટેશનરી સેટેલાઇટ સાથે પૃથ્વી વડે રચાતો ખૂણો કેટલો હોય? સમગ્ર પૃથ્વીને તમારે જો આ કોમ્યુનિકેશન દ્વારા આવરી લેવું હોય, રેડી, તો તમારે આ પૃથ્વીનું કેન્દ્ર છે, ત્રણ સેટેલાઇટ, વન ટુ થ્રી, આ જે બધા એંગલ છે એકસો વીસ ડિગ્રીનો હોવો જોઈએ. ટોટલ કરો, ટોટલ કરશો તો આવી જશે three sixty degree. It's okay. તો ત્રણ સેટેલાઇટને એકસો વીસ ડિગ્રીના એંગલ ઉપર તમે ગોઠવો ને તો સમગ્ર વર્લ્ડમાં, સમગ્ર પૃથ્વીમાં રેડિયો કોમ્યુનિકેશન આપણે પ્રસ્થાપિત કરી શકીએ. એટલે તમારો જવાબ આવશે એકસો વીસ. ખ્યાલ આવ્યો? રેડી વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ નેક્સ્ટ. એકસો પચાસ મીટર ઊંચા ટાવર પરથી પ્રસારિત થતા ટીવી કાર્યક્રમો પચાસ લાખ લોકોને આવરી લે છે. પૃથ્વીની ત્રિજ્યા છ પોઈન્ટ ચાર દસની છ મીટર છે, તો ટાવરની આસપાસની વસ્તી વસ્તી ગીચતા એટલે વસ્તી ઘનતા, વસ્તી ગીચતા બરાબર વસ્તી ઘનતા રો આપણે મેળવવાનો છે. એના માટે ટાવરની ઊંચાઈ આપી છે વન ફિફ્ટી મીટર, આવરી લેવાતો વિસ્તાર પચાસ લાખ એટલે કે પચાસ દસની પાંચ. પૃથ્વીની ત્રિજ્યા આપી છે છ પોઈન્ટ ચાર દસની છ મીટર. ઓકે, હાલો ઇક્વેશન છે, અહીંયા ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો કે આવરી લેવાતો વિસ્તાર બરાબર વસ્તી ઘનતા ગુણ્યા પ્રસરણ વિસ્તારનું ક્ષેત્રફળ. રેડી? ચાલો, આવરી લેવાતો વિસ્તાર બરાબર વસ્તી ઘનતા એટલે રો અને ક્ષેત્રફળ એટલે એ, એટલે આ બરાબર થશે rho into pi D T square. હવે ડીટી બરાબર એ તમને ખબર છે under root two H R, તો આ થશે rho into pi two H R એનો વર્ગ, એટલે rho pi two H R આવું થશે ને. ચાલો, આમાં રોને સૂત્રનો કર્તા બનાવી દો. આના પરથી કે રો બરાબર શું થશે? આ નીચે વહી જશે ને, તો આવરી લેવાતો વિસ્તાર divide by two pi H R, two pi H R. It's okay. ચાલો, કિંમત મૂકી દો. આવરી લેતો વિસ્તાર એટલે પચાસ દસની પાંચ ડિવાઈડ બાય બે ત્રણ પોઈન્ટ ચૌદ એકસો પચાસ છ પોઈન્ટ ચાર દસની છ ઉડી જાય, ત્રણ પાંચે જતું રહેશે. રેડી? ચાલો, તો રો બરાબર શું આવશે? ઉપર દસની પાંચ ડિવાઈડ બાય બે ત્રણ પોઈન્ટ ચૌદ ત્રણ છ પોઈન્ટ ચાર દસની છ. ઉપર આવે તો માઇનસ છે એટલે માઇનસ એક વધે, બરાબર ને? ચાલો, હવે આને કેલ્ક્યુલેશન કરશું આપણે. ચાલો, ઉપર કરીએ દસની પાંચ દસની માઇનસ છ ડિવાઈડ બાય બે ગુણ્યા ત્રણસો ચૌદ કરીએ તો ઉપર આવી જાય દસની બે, ત્રણ ચોસઠ કરીએ તો દસની એક, છ. આ કેટલી થશે? પાંચ છ સાત ને આઠ, આઠમાંથી છ જાય એટલે દસની બે, છેદમાં સિક્સ ત્રણસો ચૌદ ચોસઠ સો. આ બધું તમને મળશે I think મીટરમાં. રેડી? આનું કેલ્ક્યુલેશન આવશે ઝીરો પોઈન્ટ ટ્રિપલ ઝીરો આઠસો ને ઓગણત્રીસ મીટર. ત્રણ ખસેડીએ છ મીટર્સની માઇનસ બે ને, તો ખસેડીએ તો સિમ્પલ વાત છે આઠસો ને ઓગણત્રીસ કિલોમીટરની માઇનસ ટુ. જવાબ આવે આઠસો ને ઓગણત્રીસ કિલોમીટરની માઇનસ ટુ. તો આઠસો ને અઠ્યાવીસ પોઈન્ટ છ રાઈટ આવી ગયું. Is real equal to આઠસો ને અઠ્યાવીસ પોઈન્ટ છ. Okay, this right answer. Option B is the right answer. Simple. ચાલો, એની નજીક જ છે એક્ઝેક્ટલી. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાલો નેક્સ્ટ આગળ. ટ્રાન્સમીટર ટાવરની ઊંચાઈ એચ એકસો ચુમ્માલીસ મીટર છે. ઓકે, તો કોમ્યુનિકેશન અવધિ ડીટી કેટલું હોય? આર આપ્યું છે છ પોઈન્ટ ચાર દસની છ મીટર. ચાલો, તો ડીટી બરાબર અંડર ટુ એચ આર બે ગુણ્યા એકસો ચુમ્માલીસ છ પોઈન્ટ ચાર દસની છ. ચાલો, એકસો ચુમ્માલીસ ગુણ્યા બે, ચાર દુ આઠ, ચાર દુ આઠ, બે ગુણ્યા છ પોઈન્ટ ચાર દસની છ, બસો એટલે છ તરી અઢાર એટલે બે હજાર ઉપર સમથિંગ આવે, હે ને? બસો અઠ્યાસી ગુણ્યા ચોસઠ જીરો અઢાર તેતાલીસ, અઢાર તેતાલીસ મીન્સ કોનું વર્ગમૂળ થશે આ? સોળસો નું વર્ગમૂળ ચાલીસ, બરોબર ને? સોળસો નું વર્ગમૂળ ચાલીસ, સત્તરસો ચાલીસ ને પિસ્તાલીસ ની વચ્ચે આવે. સિમ્પલ વાત છે. દસની ત્રણ તમને શેમાં? હા, રેડી આવી ગયું. તેતાલીસ, બેતાલીસ પોઈન્ટ સમથિંગ, બેતાલીસ પોઈન્ટ નવ દસની ત્રણ metre is real equal to તેતાલીસ કિલોમીટર. ચાલો રેડી આવી ગયું. ઓકે, તેતાલીસ kilometre is the right answer. Okay વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કોએક્સિયલ કેબલનો લાક્ષણિક ઇમ્પિડન્સ ઝેડ જીરો એકસો સાહીઠ ઓમ છે, ઓકે. અને તેનું ઇન્ડક્ટન્સ એલ પોઈન્ટ ચાર મિલી હેનરી, એટલે ચાર દસની માઇનસ ચાર હેનરી, મિલી માઇનસ ત્રણ, એક આ બાજુ ખસેડો એટલે ચાર. તો કેપેસિટન્સ કેટલું થાય? બહુ સિમ્પલ છે, જ્ઞાન આધારિત છે. એસી કરંટ ભણી ગયા ને? એલ બાય સી, સી મેળવવાનો છે, બે બાજુ વર્ગ લો, વર્ગ is equal to L by C, તો સી is equal to એલના છેદમાં. રેડી? ચાલો, C is equal to L, L means કે four ten raise to four divide by સોળ દસની એક, એનો વર્ગ આવે. It's okay. Four into ten raise to minus four હો, ડિવાઈડ બાય સોળ ઇન્ટુ સોળ દસની બે. ચાલો, આ એક ચાર વહી જાય. રેડી? આ બે ઉપર આવી જાય એટલે માઇનસ બે, એટલે દસની માઇનસ છ છેદમાં સોળ ચોક ચોસઠ. રેડી? ચોસઠ દસની માઇનસ તો આવશે દસની માઇનસ છ ફેરેડે. રેડી? હવે આને એક બે ત્રણ કરવું હોય તો પંદર પોઈન્ટ છ સાત આઠ નવ, દસની માઇનસ નવ ફેરેડે, પંદર પોઈન્ટ છ નેનો ફેરેડે. ક્યાંક અંશે વિદ્યાર્થી મિત્રો સી આવે છે પંદર પોઈન્ટ છ નેનો ફેરેડે, પણ એવો પંદર પોઈન્ટ છ માઇક્રો છે, તો એનો મતલબ is real equal to સોળ પોઈન્ટ છ ની આજુબાજુ હોવો જોઈએ. તો તમારે જવાબ આ લખવો જોઈએ, આપેલો ના હોય તો, જ્યારે આવું બને ત્યારે. રેડી? રાઈટ આન્સર નેનો ફેરેડેમાં છે એટલે આજ લઈ લેશું. ચાલો, ઓકે, રેડી, નેક્સ્ટ. ચાલો આગળ વધીએ. આઇનોસ્ફિયરમાં ઇલેક્ટ્રોન ઘનતા આપી છે એન મેક્સિમમ દસની અગિયાર. રેડી? તો ક્રાંતિક આવૃત્તિ કેટલી? તો મેં તમને કીધું ત્રણ મેગાહર્ટ્ઝ કરતા ઓછી. બહુ સિમ્પલ વાત છે ભાઈ, બરોબર ને? ત્રણ મેગાહર્ટ્ઝ કરતા ઓછી એટલે જવાબ આવી જ ગયો છે તમારી સામે આઠ પોઈન્ટ પંચ્યાસી, બરોબર છે. તેમ છતાં તમારી પાસે સૂત્ર છે એફસી બરાબર nine under root N maximum, right? તો એફસી બરાબર nine under root ten raise to eleven, nine into ten into ten raise to ten, તો nine into three point eight yeah three point nine ten raise to five, ત્રીસની આજુબાજુ એટલે ત્રણ પોઈન્ટ સમથિંગ, ત્રણ પોઈન્ટ ચાર, દસની છ, દસની છ થઈ જશે. રેડી? ચાલો, દસની છ હર્ટ્સ. ઓકે, તો કયા સ્તરથી પરાવર્તન પામી શકે? આ તમને મળી ગયું એફસી. તો એફસી બરાબર આવી ગયું તમારું three point four mega hertz. તો આવૃત્તિ જે છે ને એ આના કરતા નાની હોવી જોઈએ. તો એફ બરાબર હવે બે પોઈન્ટ પંચ્યાસી મેગા હર્ટ્સ. તમારો જવાબ આવે બે પોઈન્ટ પંચ્યાસી મેગા હર્ટ્સ. ચાલો, રેડી? આ પરાવર્તન થઈ શકે, આનાથી વધારે હોય તો ના થઈ શકે. આ બધી એનાથી વધારે છે જો આના કરતા છે ને, એટલે પોસિબિલિટી નથી. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, ડાઈ ઇલેક્ટ્રિક માધ્યમનો અચળાંક ચાર આપ્યો છે, મીન્સ કે કે માધ્યમમાં વિદ્યુત ચુંબકીય તરંગનો વેગ કેટલો? ઓકે, તો વક્રીભવનાંકનું સૂત્ર લખો. માધ્યમમાં એન બરાબર શું થાય ભાઈ? સી બાય વી. રેડી ને? અને V is equal to C by N, પણ એન બરાબર છે અંડર રૂટ કે. વિદ્યુત ચુંબકીય તરંગ માટે આપણે ભણી ગયા છીએ એન બરાબર અંડર રૂટ કે. ચાલો, તો V is equal to C ના છેદમાં અંડર રૂટ કે. ચાલો, સી એટલે ત્રણ ગુણ્યા દસની આઠ અને અંડર રૂટ કે એટલે ફોર. તો વી બરાબર three into ten raise to eight divide by two. ચાલો, ત્રણ ભાગ્યા બે એટલે એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ, આટલો વેગ હોવો જોઈએ. ચાલો, એક પોઈન્ટ પાંચ દસની આઠ, yes, option B is the right option. ચાલો, આવી ગયું વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ આગળ વધીએ. વિદ્યુત ચુંબકીય તરંગમાં કોઈ માધ્યમનો વેગ આપ્યો છે. ઓકે, વી બે ઇન્ટુ દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ. તો માધ્યમનો ડાઇલેક્ટ્રિક અચળાંક કે કેટલો હોય? ઓકે, એન બરાબર સી બાય વી. રેડી ને? એન બરાબર અંડર રૂટ કે. ઓકે, ત્રણ ગુણ્યા દસની આઠ છેદમાં બે દસની આઠ બરાબર રૂટ કે. દસની આઠ જાય, એક પોઈન્ટ પાંચ બરાબર રૂટ કે. તો કે બરાબર એક પોઈન્ટ પાંચનો વર્ગ, બરાબર ને? વર્ગમૂળ પેલી બાજુ જાય એટલે એક પોઈન્ટ પાંચનો વર્ગ એટલે બે પોઈન્ટ સમથિંગ, કે બરાબર બે પોઈન્ટ પચીસ. ઓકે, ચાલો, આવી ગયું. પંદર નો વર્ગ બસો પચીસ, બે પોઈન્ટ ખસેડ લો એટલે બે પોઈન્ટ પચીસ. It's okay, the right answer. ચાલો, નેક્સ્ટ આગળ વધીએ. સ્પેસ કોમ્યુનિકેશનમાં એક સ્થળેથી વિદ્યાર્થી મિત્રો સો કિલોમીટર દૂર અંતર આપ્યું છે ડી, સો કિલોમીટર.
એટલે સો દસની ત્રણ એટલે દસની પાંચ મીટર. બીજા સ્થળે માહિતી ખાલી જગ્યા સેકન્ડમાં પસાર થાય, સમય મેળવવાનો છે. એના માટે ઝડપ તો ખબર જ હોય, ત્રણ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ. ચાલો, તો ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, તો સમય બરાબર અંતરના છેદમાં ઝડપ, દસની પાંચ divide by three into ten raise to eight, એક ભાગ્યા ત્રણ એટલે પોઈન્ટ તેત્રીસ માઇનસ ત્રણ, હે ને, એક ભાગ્યા ત્રણ. ચાલો રેડી, તો આવી ગયું સેકન્ડ. આવો જવાબ ન હોય તો આને આ ઘાત લઈ લો, ઝીરો પોઈન્ટ ટ્રિપલ ઝીરો તેત્રીસ second, zero point triple zero તેત્રીસ second is the right answer. ચાલો આવી ગયું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ખ્યાલ આવે છે ને? ઓકે, શોર્ટવેવ કોમ્યુનિકેશનમાં દસની અગિયાર માઇનસ ત્રણ ઇલેક્ટ્રોન ઘનતા વાળા આયનોસ્ફિયર સ્તરથી નીચેનામાંથી કઈ આવૃત્તિના તરંગો પરાવર્તિત થાય? બહુ સિમ્પલ કે F less than F C, F C ત્રણ મેગા હર્ટ્સ હોય તો એના કરતા નાનું તો કયું આવે? તો કે એફ બરાબર બે મેગા હર્ટ્સ. ગણતરી કરવાની જરૂર જ નથી હવે, બરાબર? એટલે બે મેગા હર્ટ્સ જોયા વગર. બાકી એફસી બરાબર nine under root N maximum, F C કરતા ઓછી આવૃત્તિ પરાવર્તિત થાય. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એએમ રેડિયોમાં મીડિયમ વેવ બેન્ડ પરથી પ્રસારિત થતી આવૃત્તિ. બાય એએમ તરંગ માટે મીડિયમ વેવ બેન્ડની આવૃત્તિનો ગાળો કેટલો છે? પાંચસો પચાસ કિલો હર્ટ્ઝથી સોળસો કિલો હર્ટ્ઝ. રેડી? એટલે આને તમે લખી લો ફાઈવ પોઈન્ટ ફાઈવ, બે એટલે ત્રણ ને બે પાંચ, પાંચ પોઈન્ટ પાંચ થી સોળ દસની પાંચ હર્ટ્ઝ આવે ને? બહુ સિમ્પલ, જ્ઞાન આધારિત છે. ચાલો, option A is the right option. આવી ગયું. નેક્સ્ટ આગળ વધીએ. જો કોમ્યુનિકેશન અવધિ બમણી હોય, અવધિ બમણી હોય તો એન્ટેનાની ઊંચાઈ કેટલા ગણી થાય? તો કે ડીટી ડેશ બરાબર ટુ ડીટી હોય તો એચ ડેશ કેટલું થાય? ભાઈ ડીટી નું સૂત્ર છે ડીટી બરાબર under root two H R, તો ડીટી પ્રપોર્શનલ ટુ એચ. તો આના પરથી તમે લો ડીટી ડેશ ના છેદમાં ડીટી અંડર રૂટ એચ ડેશના છેદમાં એચ. આને અહીં લઈ જાઓ તો ડીટી ડેશ બરાબર ડીટી ગુણ્યા અંડર રૂટ એચ ડેશના છેદમાં એચ. ડીટી ડેશ એટલે ટુ ડીટી, અવધિ બમણી કરવામાં આવે એટલે ટુ ડીટી બરાબર ડીટી. તો એન્ટેનાની ઊંચાઈ કેટલા ગણી થાય? ચાલો, એચ ડેશના છેદમાં એચ, એચ ડેશ મેળવો ને, બે બાજુથી ડીટી જાય, વર્ગ કરો એટલે ફોર એચ ડેશના છેદમાં એચ, તો એચ ડેશ બરાબર ફોર એચ, ચાર ગણી થાય. આમ બી સિમ્પલ ખબર આના પરથી પડી જ જાય, હે ને? ખ્યાલ આવ્યો? આના પરથી ખબર પડી જાય ચાર ગણી થાય, રાઈટ? વર્ગ કરો એટલે ફોર એચ, ચાર ગણી. અવધિ બમણી કરો તો એન્ટેનાની ઊંચાઈમાં કેટલા ગણો વધારો થાય? ચાર ગણો. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક પોઈન્ટ છ દસની બાર હર્ટ્સ બેન્ડવિડ્થ હોય તો સોળ કિલો હર્ટ્સ બેન્ડવિડ્થ ધરાવતા ઓડિયો સિગ્નલની કેટલી કોમ્યુનિકેશન ચેનલ મળે? પહેલા તો જો તંત્રની બેન્ડવિડ્થ એક પોઈન્ટ છ દસની બાર હર્ટ્સ, સિગ્નલની બેન્ડવિડ્થ સોળ કિલો હર્ટ્સ એટલે સોળ દસની ત્રણ હર્ટ્સ, અહીંયા થશે સોળ દસની અગિયાર હર્ટ્સ. રેડી? તો ચેનલની સંખ્યા, ચાલો ચેનલની સંખ્યા સૂત્ર જ છે, હા, બરાબર તંત્રની બેન્ડવિડ્થ છેદમાં સિગ્નલની બેન્ડવિડ્થ. ચાલો તંત્રની એટલે સોળ દસની અગિયાર, સોળ દસની ત્રણ. ચાલો આ જાય ત્રણ ઉપર એટલે માઇનસ ત્રણ, દસની આઠ હર્ટ્સ, દસની આઠ હર્ટ્સ. ચાલો છે, yes, option A is the right option. આવી ગયું. ચેનલની સંખ્યા બરાબર વિદ્યાર્થી મિત્રો તંત્રની બેન્ડવિડ્થ છેદમાં સિગ્નલની બેન્ડવિડ્થ. આ ઇક્વેશન છે, એના ઉપરથી બહુ સિમ્પલ મળી ગયું તમને. ચાલો આગળ, ટ્રાન્સમિશન લાઇનનો લાક્ષણિક ઇમ્પિડન્સ, ભાઈ બહુ સિમ્પલ છે. લાઇનનો કેટલો? એકસો પચાસથી છસો, કોએક્સિયલ કેબલનો પચાસથી સિત્તેર. ટ્રાન્સમિશન લાઇનનો લાક્ષણિક ઇમ્પિડન્સ એકસો પચાસથી છસો હોય છે, આ જ્ઞાન આધારિત છે. રેડી? ચાલો તો સાચો option C, one fifty to six double zero ohm. Next આગળ વધીએ. સતત એકનો એક જ આવે છે ક્વેશ્ચન, આ આવી ગયો છે, તમે આને ચેન્જ કરી નાખજો. રેડી? આને બદલો, બદલતા રહેજો અલગ અલગ, તો જવાબ બદલતા રહેશે. તમને ખ્યાલ જ છે, મેન સૂત્ર આવું જ છે એફસી, કે એ ક્રાંતિક આવૃત્તિ કરતા ઓછી આવૃત્તિના તરંગો હોય એનું જ પ્રસારણ થાય. રાઈટ? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આ પણ વિદ્યાર્થી મિત્રો આવી ગયો છે. પંચોતેર મીટરની ઊંચાઈ હોય તો જવાબ તમારો આજ મળે છે. પણ આને ચેન્જ કરી નાખો, પંચોતેરની જગ્યાએ પંચ્યાસી મીટર કરી નાખો તો જવાબ કંઈક અલગ આવશે, તો જે તમારી જાતે મેળવવાનું છે. સૂત્ર એકનું એક જ છે, ડીટી બરાબર under root two H R. It's okay. આનો ઉપયોગ કરશો એટલે મળી જશે. રેડી? ચાલો આગળ વધીએ. આ સાથે આ સેક્શનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધીના આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.